જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Tractor જોઈ રહ્યા છો, આઈસર 380 Tractor વેચી દેવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલું Tractor છે. ફૂલ જવાબદારી સાથે Eicher Tractor વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મોડલ 2017નું મોડલ છે આ ટ્રેક્ટરનું. સાવ ઓછી કિંમતમાં જ Tractor વેચી દેવાનું છે. કંપની કલર, એન્જિન પાવરફુલ છે. એકદમ સાચવેલું ચોખ્ખું Tractor છે. ફૂલ જવાબદારી સાથે આઈસર 380 Tractor વેચવાનું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, આ ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. અને આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વીડિયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે મિત્રો જો Eicher Tractor ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટરના કિંમત વિશે જણાવી દો તો કિંમત 3,70,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. પાણીવાળું Tractor છે. 380 આઈસર વેચવાનું, સાચવેલું Tractor, ટાયર કન્ડિશન સારી છે, engine powerful, gear hydraulic complete, light ચાલુ કન્ડિશનમાં, બેટરી પણ સારી, વાયરિંગનું કામ કમ્પ્લેટ, સીટ છત્રી કમ્પ્લેટ છે, સેલ્ફ વલ્ટીલેટર બધું જ કમ્પ્લેટ છે. એક પણ રૂપિયાનો ખર્ચ નથી. સાચવેલું Tractor, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય, મોડલ 2017નું મોડલ, કિંમત 3,70,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમારે આ Tractor ખરીદવાની ઈચ્છા હોય, Tractor ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Tractor તમને પ્રોપર જામ ખંભાળિયામાં જોવા મળી રહેશે. ગુરુકૃપા ટ્રેક્ટર્સમાં જામ ખંભાળિયા તમને આ Tractor જોવા મળશે. તમારે જો Tractor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી તમે આ Tractor ખરીદી શકો છો. મિત્રો, તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટરવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વીડિયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 75 758વાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે આખો નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આઈસર ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. એકદમ સાચવેલું ચોખ્ખું Tractor છે. ફૂલ જવાબદારી સાથે આઈસર 380 વેચી દેવાનું છે. મિત્રો, તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી Tractor ખરીદી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વીડિયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.